જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે, પણ સવાર સવારમાં તો અમારે આવું કામ આવી ગયું છે. જુઓ, તો આપણા વાળને સ્ટ્રેટ કરવાના છે અને આપણે આ કામ ચાલુ છે, તો થોડીક વાર પછી મળી. તો આપણા ઘરે પિન્સુ આવી છે રમવા. પિન્સુ એ ફરાક પહેર્યું છે. કા પિન્સુ? પિન્સુ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે અને દાંત કાઢે. પિન્સુ દાંત કાઢતો. જય શ્રી કૃષ્ણ કે તો કે તો ખરા, જય શ્રી કૃષ્ણ કે રાધે રાધે. તો અમારા બાજુમાં લગ્ન છે, તો ને જમવા જવાનું છે, તો ઢોલનો અવાજ આવતો હશે. તો પિન્સુ જો ફરક પહેરીને તૈયાર થઈ ગઈ છે ને અમે હવે જાશું જમવા થોડીક વાર પછી. કા પિન્સુ? હાલો કે તો, હાલો તો કે. તો પિન્સુ જો આમ ફોનમાં જોઈને કંઈક નવાઈ લાગે છે. નવાઈ તો નથી લાગતી, પણ ચાઈને એમ કરે છે. કા પિન્સુ? આવ્યો છે અમારા ઘરે રમવા. આજે લગ્ન છે ને એટલે જમવા જવાનું છે એટલા માટે. કારી તો પિન્સુ ડાગલાથી રમે છે. કા પિન્સુ? ત્યાર તો ડાગલા ડાગલા ત્યાર એ ફોન જોઈને પણ હરિયાળી અહીંયા જ આવી જાય છે. હા, જો આમ જો હરી દેખાય, હરી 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 દેખાય. ઉભો રહેજો હરી. હા, હવે કર. જો દેખાય ક્યાં હરી? હા
મને પાછા કર પાછી.
હા, જોઈ લ્યો. જો પૈડી પિન્સુ ડાગલા માથે.
ઉપર તો નથી.
હા, પિન્સુ જેટલો છે ને ટેડીમાં વજન એટલે ટેડી પિન્સુથી ઉપડતો નથી, તોય ઉપાડીને પડે હે ને રમે હે રે.
મારા માથે કર.
જો પડી જો ગોથા. હેલો ગાઈસ, તો આપણે જમવા જવા માટે તૈયાર થઈ ગયા છે અને આપણે કંઈક સાડી પહેરી છે, તો આમ આડીસામાંથી આમ દેખાશે. જો આવી પહેરી છે આપણે સાડી ને આપણે જમવા જવા માટે તૈયાર છે ને હવે આપણે જાય છીએ બહાર જમવા. ચાલો જમી આવી. હાલો. આ વરરાજાના મમ્મી એમાં બાજુમાં લગ્ન છે ને એના મમ્મી, એટલે અમે અહીં જમવા આવ્યા ને ઘરે. કા?
હા હો.
તમે બધા આવજો, આમાં જમી લેજો. જમવું હાલો. હા હાલો, જો આ બધા જમવું આવ્યો, પણ પેલા મેં થાળી લઈ લીધી.
હમ શંકરપારો આવતા રહ્યા હે પાછળ જમવાનું ના જ અમારું ઘર, એટલે જમીને આવતા રહ્યા બધા પાછળ. બસ તો આપણે જમીને આવી ગયા છે ને બારે તો બહુ તડકો તડકો છે. અને શ્રુતિ ને જમન બે અહીંયા જમે છે, એ જમવા ન આવ્યા કેમ કે તૈયાર થવું પડે ને એટલા માટે. તે બેન ભાઈ બે જમે છે, તેના માટે આપણે રસોઈ બનાવી નાખી હતી, બે જમે હે રહ્યા અને હવે આપણે જમીને આવતા રહ્યા છે.